નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને ખબર જ છે કે 1/4/2005 પહેલાંના નિમણૂક પામેલા તમામ સરકારી કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવામાં આવી રહ્યા છે, ત્યારે તેનો ઠરાવ પણ થઈ ગયો છે. હવે તેને લગતી એક નવી અપડેટ સામે આવી છે. એક પરિપત્ર કરીને તેમની માહિતી માંગવામાં આવી છે. આ માહિતી બે પત્રકોમાં માંગવામાં આવેલી છે, તો તેની ચર્ચા આપણે આજના વિડીયોમાં જોવાની છે કે તમારે કઈ કઈ માહિતી આપવી પડશે. વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, નાણાં વિભાગે એક પરિપત્ર કરીને જાણ કરી છે કે જે પણ સરકારી કર્મચારી છે, ગુજરાત સરકારના જે કર્મચારી છે, જે juni pension yojana હેઠળ આવી રહ્યા છે, તે કર્મચારીઓની જે માહિતી છે તે મગાવવામાં આવી રહી છે. જેનો જે પરિપત્ર છે તે તમારી સામે આવી રહ્યો હશે, જેમાં તમે જોઈ શકો છો કે તેમનું એક પત્રક છે તે પણ આપવામાં આવ્યું છે. હવે આ પરિપત્ર ઉપરથી હવે આપણે તેમને માહિતી આપવાની છે. તો શાળા કક્ષાએ આપણે એ શિક્ષણ સાથે જોડાયેલા છે, ત્યારે શિક્ષકોને કઈ માહિતી આપવાની છે તેને લઈને જે પત્રક છે તે હવે આપણે જોઈ રહ્યા છીએ. તો આ જે પત્રક છે એ બે પત્રકો આપણે ભરીને આપવાના, જેમાં પહેલું પત્રક છે જેમાં જે પણ શિક્ષકો છે એ રેગ્યુલર 2005 પહેલાં ભરતી પામેલા છે, નિમણૂક પામેલા છે, તેમના માટે છે. હવે બીજું પત્રક છે એની વાત આપણે પછી કરશું. પહેલાં પ્રથમ પત્રકની વાત કરીએ તો તમારી સામે જે પ્રથમ પત્રક છે તે આવી રહ્યું હશે કે જેમાં, તો મિત્રો, હવે તમારી સામે જે પત્રક 1 છે તે આવી રહ્યું છે. પત્રક 2ની વાત આપણે થોડીક વારમાં કરશું. પત્રક 1ની વાત સમજી લઈએ તો પત્રક 1માં આપણે જે માહિતી આપવાની છે, જે શિક્ષકો 1/4/2005 પહેલા ભરતી પ્રક્રિયા પૂર્ણ કરેલ છે અને તે ઉમેદવારને આપણે યાદી આપવાની છે. તેમાં તમે જોઈ શકો છો કે ક્રમ આપેલો છે. તો ક્રમ બાદ પે સેન્ટરનું નામ, શાળાનું નામ, ઉમેદવારનું નામ, ઉમેદવારનો મેરિટ ક્રમાંક એ આપણી ખબર હોવી જોઈએ મિત્રો, એ જાણી લેજો. ત્યારબાદ ઉચ્ચતરમાં વિષય, નોકરીમાં હાજર થયા તારીખ, પૂરા પગારમાં સમાવ્યા તારીખ, આ બંને લખવી જરૂરી છે મિત્રો. ત્યારબાદ માધ્યમ છે તે Gujarati રાખશું. તમે કયા ધોરણ, કયા વિભાગમાં નિમણૂક થયા છો, ધોરણ 1થી 5 કે ધોરણ 6થી 8, તેની પણ અહીંયા વાત કરવાની છે. ત્યારબાદ હાલમાં તમે કયું ધોરણ ભણાવો છો, તમે સામાન્ય કેટેગરીમાં છો, એસસી, એસટી, એસઈબીસી કે પછી આર્થિક નબળા વર્ગ EWSમાં, તેની કુલ સંખ્યા એ લખવાની થશે. ત્યારબાદ તમે જોઈએ કે શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવાર હોય, ફિઝિકલ હેન્ડીકેપ, તો તે અહીંયા દર્શાવવાનું છે. અને હાલની સ્થિતિ, નોકરી ચાલુ છે, અવસાન થયેલ છે કે નિવૃત્ત છે તે પણ અહીંયા દર્શાવવું જરૂરી છે. સાથે જ નીચે સૂચના આપવામાં આવેલી છે તે જોઈ શકો છો કે ઉપરોક્ત પે સેન્ટરની એકંદર માહિતી સોમવાર તારીખ 2/12/2024 સુધીમાં એક્સેલ શીટમાં મેલ દ્વારા મોકલવી અને હાર્ડ કોપી આચાર્યના સહી સિક્કા સાથે મોકલવી. હવે આ સાથે શું જોડવાનું છે તો કે એક સેવા પોથીના પહેલા પાનાની ઝેરોક્સ, 2, નિમણૂક હુકમની ઝેરોક્સ. 3, સેવા પોથીના હાજર નોંધની ઝેરોક્સ અને 4, સેવા પોથીના પૂરા પગારમાં સમાવ્યાની નોંધની ઝેરોક્સ. તો મિત્રો, આ ચાર સાથે જોડવાના થશે. હવે મિત્રો, આપણે વાત કરીએ શીટ 2 એટલે કે પત્રક 2ની. તો આમાં કોનો સમાવેશ થાય છે અને કયા ઉમેદવારની માહિતી આમાં ભરવાની છે? તો અહીં લખ્યું છે કે કોર્ટ ચુકાદાને આધારે વેઇટિંગ લિસ્ટ ઓપરેટ થયા બાદ નિમણૂક ભલામણ તારીખ 1/4/2005 બાદ મોકલી આપેલ હોય તેવા તમામ ઉમેદવારોના નામની યાદી. તો મિત્રો, આ તમે યાદીમાં અહીંયા તમે જોઈ શકો છો કે હવે જો જે શિક્ષકો આ યાદીમાં સમાવેશ થતા નથી તો પણ આ પત્રક છે તે નીલ કરીને પ્રિન્ટ કાઢી સહી સિક્કા, આચાર્યશ્રીના સહી સિક્કા સાથે જોડી અને પે સેન્ટરે મોકલવાનું થશે. તો આ પ્રિન્ટ પણ કાઢી લેવાની છે અને તે પત્રક આજે તમે પત્રક 1 ભર્યું છે તેની સાથે જોડીને નીલ સાથે મોકલવાનું થશે, જેથી કરીને ખબર પડે કે આમાં આ જે કેટેગરી છે કે આ જે પત્રકમાં કોઈ પણ ઉમેદવાર, કોઈ પણ શિક્ષકશ્રીનો સમાવેશ થતો નથી, તે નીલ કરીને મોકલવાનું થશે. તેની સૂચના તમે વાંચી શકો છો અને તેની સાથે જોડવાના જો હોય એવા કોઈ ઉમેદવાર જેને આ લાગુ પડતું હોય તો તેવા ઉમેદવારોની સાથે આ જે પત્રકો છે કે સેવા પોથીના પહેલા પાનાની ઝેરોક્સ તે તમામ જોડીને મોકલવાના છે. તો મિત્રો, આ રીતે કોર્ટના ચુકાદાને આધારે વેઇટિંગ લિસ્ટ ઓપરેટ થયા બાદ નિમણૂક ભલામણ 1/4/2005 બાદ મોકલી આપેલ હોય તેવા તમામ ઉમેદવારો હાલ અવસાન પામેલ હોય અથવા નિવૃત્ત થયેલ હોય તેવા શિક્ષકોની પણ માહિતી આપવી. આ તમામ જે માહિતી હાર્ડ કોપીમાં આચાર્યના સહી સિક્કા સાથે અને ઈમેલ દ્વારા એક્સેલ શીટમાં મોકલી આપવામાં આવે તેવી વાત કરવામાં આવી છે, જેની તારીખ આપવામાં આવી છે 2/12/2024ને સોમવાર સુધીમાં. તો મિત્રો, આ જે બે પત્રકો છે તેની બંનેની પ્રિન્ટ કાઢી અને સાથે મોકલવાના જે પત્રકો છે તેની લિસ્ટ પર તમે જોઈ શકો છો. તો આ જલ્દીથી તુરંત જ પૂર્ણ કરો અને જલ્દીથી તમને OPSનો લાભ મળી જાય તેવી શુભેચ્છા. તો મિત્રો, જોયું ને તમે કે આટલી માહિતી છે તે એમાં આપવાની થશે. અને બીજું જે શીટ છે, જે પત્રક છે, બીજું પત્રક, તેમાં આપણે જોઈ શકીએ છીએ કે જે પણ સરકારી કર્મચારી છે એ નિમણૂક ઓર્ડર તો મળી ગયો છે અથવા તો કોઈ કારણોસર કોર્ટ મેટર બાબતે તેમની નિમણૂક નથી થઈ, પરંતુ તેમને જે ઓર્ડર છે તે થઈ ગયો હતો, ત્યારે જે બીજું પત્રક છે તે તેની માહિતી તેમાં પૂરવાની થશે. હવે આપણે વાત કરીએ તેની સાથે શું જોડવાનું છે, તો તેની જે માહિતી છે કે તેની સાથે જોડવાના જે પત્રકો છે તે પણ તમે જોઈ શકો છો. અને આની સાથે તમારે ઓર્ડર છે તે જોડવાનો થશે. તમારે નિમણૂક ઓર્ડર છે તે પણ આમાં સાથે એની ઝેરોક્સ છે એ જોડવાની થશે. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.